सा, ખમ્મા ઘણી। की कने हो सब जना, ठीक हो के? તો જોઈને ખબર પડી જ ગઈ હશે કે આજે હું શેનું પાત્ર ભજવી રહી છું. ચલો, હું જ કહી દઉં. હું છું મારવાડી છોરી. मूं મારવાડી छोरी हूँ। मने मारा सब રીતિ રિવાજ ઠા હે। મારું મારવાડ મારી જાન હે। મારી જાન અને મારી શાન એટલે મારું રાજસ્થાન. ભારતનું અડધું શાન એટલે મારું રાજસ્થાન. અમારે ત્યાંનો પહેરવેશ, ભાષા, ખાનપાન અને સંસ્કૃતિની વાત જ અલગ છે. અમારે ત્યાં તો વર્ષોથી પુરુષોના માથા પર પગડી અને સ્ત્રીઓના પહેરવેશની કાંઈક વાત જ અલગ છે. જ્યાં તમે અહીંયા લોકો મોટી મોટી મકાનો અને બિલ્ડિંગોમાં રહો છો ને, અમારે ત્યાં તો લોકો હજુ પણ માટીના ઘરમાં રહેવાનું પસંદ કરે છે. અમારા લોકોની બીજી શાન એટલે અમારી બોલી અને અમારું ભોજન. અને આ દાલ બાટી ચૂરમું તો અમારી લોકોની જાન છે. અમારા લોકોની બોલી જેટલી મીઠી છે, એના કરતાં પણ મીઠી અમારી મીઠાઈ, અમારી જાણીતી મીઠાઈ ઘેવર છે. અરે, કોને કીધું કે રાજસ્થાની લોકોમાં પ્રેમ નથી હોતો? અરે, અમે તો અમારા ગાયના વાછરડાને પણ જીવના તાળવે અડાડી રાખીએ છીએ. અમારે ત્યાં જોવાલાયક સ્થળો, જાણીતા સ્થળો, જેમ કે પિંક સિટી એટલે જયપુર, બ્લુ સિટી એટલે જોધપુર અને વ્હાઇટ સિટી એટલે ઉદયપુર અને ગોલ્ડન સિટી એટલે જેસલમેર. એમાં પણ અમારી રાજસ્થાની લોકોની સંસ્કૃતિ છુપાયેલી છે. જ્યાં તમે લોકો આ ફ્રીજનું પાણી પીવો છો ને, અમારે ત્યાં તો હજુ પણ માટીના માટલા જ રાખવામાં આવે છે. કોને કીધું કે રાજસ્થાન રણ પ્રદેશ તો છે, પણ એવું કોને કીધું કે ત્યાં આગળ પાણી નથી મળતું? અરે, અમારા તો ગીતોમાં પણ અમારી મારવાડી લોકોનો પ્રેમ વસેલો હોય છે. મોરે મારવાડ રી કોઈ વાત જ અલગ હે। अमी थे भी પધારો મોરે મારવાડ। ઘણી ખમ્મા, રોમ રોમ।